સ્વાગત છે ફરીથી મારા આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છે બધા, મજામાં? આજને આજે મિત્રો આપણો વ્લોગ ચાલુ થઈ રહ્યો છે 12 વાગે. અને મિત્રો, આ આપણી રિક્ષા જોઈ લ્યો તમે.
અચ્છા.
રિક્ષાની હાલત જોઈ લ્યો. આવી રીતના કેમ ખોલી ખબર મિત્રો? નવું ઠાઠું આમાં બેહાડવાનું છે. અત્યારે મિત્રો ઘરે છું હું એકલો જ, કેમ કે બધા મિત્રો લગ્નમાં ગયા છે. મારે ફૂલ ફેમિલી બધા લગ્નમાં ગયા છે જમવા. તો આપણે રહેવાનું હોય ઘરે, કે આપણે ઘરના રખોલિયા છે. રખોલી કહેવાનું કરવાનું ખબર મિત્રો? આપણા જ્યાં પોપિયા રહ્યા ને, એ પોપિયાનું બહાર જાય ને ઘરે કોઈ ન હોય ને, જે પાછા આવીને તે પોપિયા ગાયબ થઈ જાય મિત્રો. પોપિયા ખવાઈ જાય છે. છોકરા રહ્યા ને બધા તોડી નાખે મિત્રો. ખાઈ તો વાંધો નહીં, કાચાય તોડી નાખે. જોઈ લ્યો તો તમે મિત્રો, છકડો આપણે રહ્યો ને, આમાં નવું ઠાઠું બેહાડવાનું છે. આમાં ઠાઠું જે હતું ને એ આપણે વેચી નાખ્યું, તો આમાં હવે બીજું ઠાઠું બેહાડવાનું છે મિત્રો. તો આપણે પણ મિત્રો હવે જવાનું છે જમ. ભાઈ ઘરે આવી ગયો મિત્રો. કેમ ખબર? આ પરફ્યુમ શું કહેવાય ને, પરફ્યુમ કહેવાય, સ્પ્રે, આપણી ભાષામાં સ્પ્રે. મારે થઈ રહ્યું હતું મિત્રો, ત્યાં આવી ગયું. મેં કીધું તારે એકાદું હોય તો લાવી.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
જોઈ લ્યો મિત્રો, કેટલા પડ્યા. આમાંથી જે બેસ્ટ હોય ને આપણે છાંટીને પછી મિત્રો લગ્નમાં જમવા જવાનું છે. અહીંયા પહોંચી ગયો લગ્નમાં. આ બધા જોઈ લ્યો, આ બધા પતર ઠોકવાળા છે બધા રહ્યા ને. એક નંબર નો આરામ, એક નંબર.
હું એક નંબર.
આ સીધો મારો, એક નંબર, હા સીધો.
ભગત મારા.
હાલ ઇનમે દદેડો
क्या क्या बोला तूने?
હા, ઇનમે જીકી દે. હાલે કાદુ મકરાણી.
જીરા રાઈસ ખાધું?
નહીં.
જીરા રાઈસ મેં જમવા ગયા હતા કે જીરા રાઈસ ખાઈ આવ્યા. બોલ દે, બોલ દે કે તમે બધા જીરા રાઈસ ખાધું? મેં જીરા રાઈસ ખાધું. કે અમે જમવા ગયા હતા, પાછા આવ્યા, પછી અમે વ્લોગ ઉતારી. બોલ, અમે જમવા ગયા હતા, પાછા ઘરે આવી ગયા. હવે અમે ચક્કર મારવા જાય છીએ. ये हमारे खेत है जिसमें ઢેફા વાવ્યા છે. એમ હોય ને? હુપ હુપ એ અડી ગયો. इधर इधर इધર इधर देख यार, ओए अरे इसमें देख, इसमें इधर કોયલ બોલે, કોયલ કોયલ બોલે. તો અત્યારે મિત્રો ચાંદીગઢ આવ્યો તો ચાંદીગઢથી હવે પાછો ઘરે જઈ. બ્લોગ ઉતરાય એમ નહોતો એટલે ના ઉતાર્યો. અત્યારે ચાલુ કર્યો તો અત્યારે પાછો ઘરે જવાનો.
કલેજા ઇસ પવન ચકિત પાખિયા. કેટલા બધા છે. તો ચાંદીગઢથી આવતો ને રસ્તામાં મારા કલેજાની વાડી આવી ગયો. આ દેવલો મારા વ્લોગમાં તો આવી જ ગયો. મારા નાનપણના ભાઈબંધ છે મિત્રો. અમે નાનપણથી ભેગા મોટા થયા ત્યારુના ભાઈબંધ છે. તો અત્યારે એની વાડી આવ્યો તો એનું જીરું તમને દેખાડું, જોઈ લ્યો. એક નંબર જીરું છે હો મિત્રો. તડકો બહુ રહ્યો ને બહુ ચોખ્ખું નથી દેખાતું. 1.5 મહિનાનું જીરું મિત્રો, અને એક જ વાર દવા છાંટી. અને માણસ જે દવા છાંટી છાંટીને લાંબી ના થઈ જાય ને એને આવું જીરું નથી, એવું જીરું છે, જોઈ લ્યો. બહુ મસ્ત જીરું છે મિત્રો. 11 વીઘાનું જીરું છે, પણ જીરું થવાનું એક નંબર. અને એક જ વાર દવા છાંટી તો નામી કહેવાય. પાણી બહુ ઊંડું હોય ગયેલા. કૂવો છે મિત્રો, ફોન ગયો ને તો રેડી થઈ જાય. આનું જીરું છે ગાઈસ, દેવલાનું બહુ નામી જીરું હો. હલે દેવલા ખા પછી વળી પાછી ચાલુ કરી. ડ્રીન ડ્રીન હે બૂમ બૂમ.